ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. વડોદરાથી પાંચ મિત્રો સારંગપુર દર્શન કરવા જઈ રહ્યા હતા, ત્યારે આણંદના તારાપુર બગોદરા હાઈવે પર વરસડા પાસે શ્વાન આડું ઉતરતા તેને બચાવવા જતા કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને કાર બેકાબુ થઈ રોડ સાઈડમાં ડિવાઈડર સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં પાંચમાંથી બે મિત્રોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. પોલીસને અકસ્માતની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક ક્લિયર કરાવવા અને મૃતદેહોને પીએમ અર્થે ખસેડાયા હતા. આ ઉપરાંત ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડ્યા હતા. ચાર મિત્રોને લઈને વડોદરાથી સારંગપુર જવા માટે નીકળ્યા અને રાત્રે 1:30 વાગે આસપાસ તારાપુર વટામણ હાઈવે રોડ ઉપર વરસાડા ગામની સીમ જય બોમ્બે હોટલ યુપી ઢાબા હોટલ પાસેથી તેઓ પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક શ્વાન આડું ઉતર્યું હતું. હાલમાં જ જૂનાગઢમાં અકસ્માત સર્જાયો હતો, જેમાં 7 લોકોએ જીવ ગુમાવ્યા હતા. ત્યાં જૂનાગઢની ઘટનાને 24 કલાક પણ નથી થયા અને આણંદના તારાપુર બગોદરા 6 લેન હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.